સુરતના લિંબાયત વિસ્તારમાં એકત્રીસ ડિસેમ્બરના રોજ ગંભીર હિંસાની ઘટના સામે આવી છે. ચોવીસ વર્ષીય જયેશ પટેલની ચપ્પુ મારી નિર્મમ હત્યા કરવામાં આવી છે. આરંભિક માહિતી મુજબ પેટમાં ચપ્પુના ઘા લાગતા યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પ્રાથમિક તપાસ મુજબ જૂની અદાવતના કારણે આ હત્યા ઘટી હોવાનું બહાર આવ્યું છે. દુર્ઘટનાની રાત્રે પોલીસ નશાખોરો અને અસામાજિક તત્વોની પાછળ વ્યસ્ત હોવાનું કહી રહી છે. સ્થાનિકોમાં રોષ છે કે લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. હત્યા કેસમાં વિશાલ વાઘ, રાકેશ ગોરખ સહિત કુલ આઠ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. મૃતક જયેશ પટેલની દોઢ વર્ષની બાળકી હજી અનાથ બની છે. ઘટના સ્થળે પોલીસ તાત્કાલિક પહોંચી અને તપાસ શરૂ કરી છે અને આરોપીઓની ઝડપી પાડવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. Story report by Bhavesh Trivedi, Surat.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.